નદીવાળા નાકા પર ભવ્ય ધ્વજ વંદન કાર્યક્રમ યોજાયો. સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ઉત્સાહ અને એકતાનું પ્રતીક. મુંદરાના નદીવાળા નાકા ખાતે આજે સવારે અગિયાર વાગ્યા વાગ્યે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે યોજાતા આ ધ્વજ વંદન કાર્યક્રમમાં આ વખતે પણ સ્થાનિક નાગરિકો, યુવાનો અને પરિવારોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. કાર્યક્રમનું આયોજન King Education and Welfare Trust દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજનની સંપૂર્ણ દેખરેખ અને માર્ગદર્શન એડવોકેટ હનીફભાઈ જતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં રાષ્ટ્રધ્વજને યુસુફભાઈ ખત્રીના હસ્તે ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મહેજબીન હાજી ધોબી, સાનિયા શકીલ લંગા, સાદિયા સુલતાન ચવાણ તેમજ ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન ગાઈને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. કાર્યક્રમમાં ફારૂક જત, એડવોકેટ રબ્બાની જત, એડવોકેટ ઇમરાન મેમણ, મહેંદી જત, જુમ્મા જુનેજા, મહેમૂદ પઠાણ, એડવોકેટ ઓસમાણ કુંભાર, શકીલ લંઘા, શકીલ સંઘાર, અબ્બાસ જત, રિઝવાન વીરા, હમજા જત, ઇરફાન ખલીફા, મુસ્તાક સમા, હાજી સમીર થેબા, ગની જુનેજા, સાજિદ ઉર્ફે પચાણ જુનેજા, સોયબ ખલીફા, લિયાકત ખલીફા, મોહસિન સુમરા, અબુબકર સુમરા, સકુર રાજડ, અલીભાઈ વોરા, સિરાજ મલેક, યાસર ખત્રી, કાસમ ખલીફા, ફુરકાન મેમણ સહિત અનેક નામી અને અનામી વ્યક્તિઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના ગીતો, નાના બાળકોના પ્રસ્તુતિ અને દેશભક્તિના સંદેશાઓ દ્વારા વાતાવરણમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ છેલ્લા આઠ વર્ષથી નિયમિત રીતે યોજાતો આવ્યો છે અને તે મુંદરાના આ વિસ્તારમાં દેશભક્તિ અને સમુદાયની એકતાનું જીવંત પ્રતીક બની ગયો છે. આયોજકોએ જણાવ્યું હતું કે આવનારા વર્ષોમાં આ કાર્યક્રમને વધુ વિસ્તૃત અને સમાવેશી બનાવવાની યોજના છે, જેથી વધુને વધુ લોકો જોડાઈ શકે. King Education and Welfare Trust અને એડવોકેટ હનીફભાઈ જત તરફથી સૌને પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.